નમસ્તે, હું છું શાબ્દી દોશી. આજે હું રેખાબેન ભટ્ટની એક વાર્તાનું પઠન કરું છું, જેનું નામ છે રીમઝીમ અને નિત્યા. એક નાનકડી છોકરી, નામ એનું નિત્યા, ખૂબ ચંચળ અને મસ્તીખોર, સૌની લાડકી, બા અને દાદાને તો ખૂબ વાલી. આજે એનો જન્મદિવસ હતો એટલે દાદાએ એને બોલાવી. નિત્યા ક્યાં છે? જાગી કે નહીં? બગીચામાં રમવા જઈએ. નિત્યા બોલી, દાદા આવું છું, હું આવું છું, બાગમાં રમવા આવું છું. દાદા કહે, આવો આવો, જલ્દી આવો, દાદા સાથે રમવા આવો. એટલે નિત્યા તો દોડતી દોડતી દાદા પાસે પહોંચી ગઈ. બાગમાં દાદા અને બા હિંચકા પર બેઠા હતા. એમણે નિત્યાને તેડી લીધી અને કહ્યું, હેપી બર્થડે નિત્યા. નિત્યા કહે, હા દાદા, તમે મારી ગિફ્ટ લાવ્યા? હા, આંખો બંધ કર એટલે આપું. નિત્યા તો આંખો બંધ કરીને હસીને બોલી, દાદા હવે લાવો મારી ગિફ્ટ. દાદાએ એના ખોળામાં એક સરસ મજાની ઢીંગલી મૂકી દીધી. નિત્યા તો રાજી રાજી થઈ ગઈ. નિત્યા જેટલી જ ઊંચી ઢીંગલી હતી. ઢીંગલીના વાંકડિયા વાળ, ગુલાબી ગાલ, આસમાની રંગનું ફ્રોક પહેર્યું હતું અને પગમાં સેન્ડલ. નિત્યાને તો ખૂબ ગમી ગઈ ઢીંગલી. એ તો ઘરમાં મમ્મી પપ્પાને ઢીંગલી બતાવવા દોડી ગઈ. હવે ઢીંગલી તો નિત્યાની ખાસ મનગમતી સહેલી બની ગઈ. નિત્યા તો એને સાથે ને સાથે લઈને ફરે છે. રાત્રે પોતાની સાથે જ લઈને ઊંઘી જાય છે. નિત્યાએ એનું નામ પાડ્યું રીમઝીમ. રીમઝીમ વિના નિત્યાને ઘડીએ પણ ના ચાલે. હવે તો મમ્મીનું અને બાનું કામ વધી ગયું. નિત્યા કરતાંય રીમઝીમનું વધારે ધ્યાન રાખવું પડે, કેમ કે નિત્યા જમે તો રીમઝીમ પણ જમે, નિત્યા રમે તો રીમઝીમ પણ રમે, નિત્યા ઝૂલે તો રીમઝીમ પણ ઝૂલે. આ રીમઝીમ પણ ભારે તોફાની, નિત્યા જેવી જ. ઘડીકમાં ખડખડાટ હસે, ઘડીકમાં રડે.
ઘડીકમાં ગીત ગાય, ઘડીકમાં હાથ પગ ઉલાળતી ટપ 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 કરતી ચાલે. એને જોઈ જોઈ નિત્યા પણ તાળીઓ પાડી હસે અને રાજી થાય. એક દિવસ નિત્યા રીમઝીમને લઈને બેઠી, પણ રીમઝીમ કંઈ બોલતી, ચાલતી કે હસતી નથી, આંખો પણ ખોલતી નથી. એટલે નિત્યા તો રીમઝીમને તેડીને પપ્પા પાસે લઈ ગઈ. પપ્પા, જુઓ ને, રીમઝીમ મારી સાથે કેમ રમતી નથી? પપ્પા કહે, લાવો જોઈએ તો ખરા કે શું થયું છે. પપ્પાએ રીમઝીમને જોઈ, આમ તેમ ફેરવી, પછી ઊભા થઈને કબાટમાંથી બે પાવર લઈ આવ્યા અને પડખામાં લગાવી દીધા. હવે રીમઝીમ તો પહેલાની જેમ જ આંખો ખોલે છે, હસે છે અને ટપ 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 ચાલે છે. નિત્યા તો ખુશ થઈ ગઈ, પપ્પાને ગળે વળગી ગઈ અને હસીને બોલી, પપ્પા, તમે તો ડૉક્ટર છો કે શું? મારી રીમઝીમને કેવી સાજી કરી દીધી. પપ્પા કહે, હા ભાઈ, કોઈ કોઈ વાર અમે ડૉક્ટર પણ બની જઈએ. નિત્યા thank you પપ્પા બોલતી બોલતી રીમઝીમને લઈને દોડી ગઈ. પપ્પા ખડખડાટ હસી પડ્યા એમની વાલી નિત્યાને રીમઝીમની સાથે રમતી જોઈને. અસ્તુ.